જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે. Nijanand cloth store, Shivaji road, Madhavrai મંદિરની સામે ચશ્માઈભાઈની દુકાન. આજ અમે તમારા માટે કાંઈક નવું લઈને આવ્યા છીએ.
તો ચશ્માભાઈ, આજે નવું શું લઈ આવ્યા છો?
તો નવું તો કાનાભાઈ એવું છે કે અમારા ગ્રાહક છે ને કોટનના પનિયા વગર 2 દિવસથી રહી ગયા હતા. આ તમારી રીલ જોઈ અને ઘણા ગ્રાહક અમારી દુકાને આવ્યા છે, તો અમે ગ્રાહકને એ જ કહીએ છીએ કે આજે નવા પનિયા આવી ગયા છે, જૂજ માલ છે, પછી ન કહેતા કે રહી ગયા. કોઈને લગ્નમાં રનિંગ ઓઢવા હોય, મામેરામાં આપવા હોય, સાતકની મઢ આપવી હોય અને લેતી રીતી હોય કે ઓઢવા માટે હોય, તો આ કોટનના પનિયા આવ્યા, ગજીના પનિયા, ચિનોનના પનિયા, મસરૂના કમકા, ગજીના કમકા, સેમી ગજીના કમકા, એ તો ઢગલાજી આજથી પહેલાંના અમારા મોબાઈલમાં તમને બતાડેલા હતા. તો આ સુતરાઉ પનિયા આજે અટાણા સાંજના રંધાઈને આવ્યા છે, તો તમે જલ્દીથી અમારી દુકાને આ કોટન પનિયા પૂરા ન થાય એનથી મોર લઈ જવા. અને બીજું સ્પેશિયલ ઓફર છે, 500 વાળો ગગરો, 100 રૂપિયાનો કમકો, 600 રૂપિયા થાય. એની બદલે ગ્રાહકને અત્યારે કોઈને લગ્નની લેતી દેતી કે મામેરા કે સાતકની મઢ જો દેવી હોય ને તો 600 વાળાના 500 રૂપિયા જોડીના ગગરો ને કમકો, ઘટે કાંઈ નહીં. માટે અંજારમાં આવો, ચશ્માઈભાઈની દુકાન, Nijanand cloth store, Madhavrai મંદિર સામે. જય સિયારામ.